યુગ ટીવી, આપણે ત્યાં તમારે ગામ, ધારી તાલુકાનું હિરાવા ગામ. હીરાવાની સમસ્યાઓ, જનતા ત્રસ્ત છે, નેતાઓ બધા મસ્ત છે, એક પણ કામ આ ગામનું થયું નથી અને જનતા રજૂઆતો કરીને થાકી છે, સાંભળનારું કોઈ નથી.
એમાં શું છે ભાઈ, અહીંયા મિટિંગ ગામની કરીને એટલે એમ કીધું કે ભાઈ જયભાઈએ પાંચ લાખ રૂપિયા કીધા છે. આપણે તો કાંઈ જયભાઈ ઓળખતા નહીં, ટૂંકમાં હો વાત ને એક વાત. એટલે પછી કીધું ભાઈ એ પૈસા આપે કે ન આપે, ગામનો ફાળો કરો અને પાણી પીવાનો પ્રશ્ન હલ કરવાનો છે ગમે એ રીતે, સમજ્યા? જો નથી માણાને પીવાનો મેળ કે નથી માલને પીવાનો મેળ, સમજી એક વાત? નથી ગામમાં ક્યાંય અવેડા, આ ગંદકીવાળો નહીં, રોડના કામ, કેટલી એવી નાની મોટી સમસ્યા ગામની. શમશાન છે, ન્યાય પાણીથી બહાર ગામથી મહેમાન આવે તો અમારે એને આભળવાની એવી તકલીફ છે ને એને આભળવા ક્યાં લઈ જવા? એટલું અમારું ગામ છેલ્લી કક્ષામાં અત્યારે ધારી તાલુકામાં મને એમ લાગે છે છે એમ. કોઈ સગવડ સુવિધા આ ગામમાં નથી, કોઈ એવા કાર્યકર્તા નથી, કોઈ એવો કોઈ આગેવાન માણસ ધ્યાન દેતા નથી. કરવું હું અમારે, અમે માણા તો છે નાના હું ના ભલે, પણ માણા તો ખરા ને.
ધારાસભ્ય મત લઈ ગયા પછી દેખાણા છે?
અમે તો ભાઈ ધારાસભ્યને ભાડા જ નથી જો નહીં, સમજ્યા?
મત લેવા આવ્યા ત્યારે?
હા, ત્યારે શું મિટિંગ કરીને મંદિરે બેઠા હોય અને વાતો થઈ જાય બધી કે આમ કરશું ને તેમ કરશું, એ માયલું કાંઈ છે નહીં. અહીંયા લોકો આ તો ઠીક છે, ભગવાન કોઈનું ખરાબ ન કરે, બે તો ફોર વ્હીલ પલટી ખાઈ ગયું, તમે સમજી ગયો. અને ટુ વ્હીલવાળા તો કેટલા પીડા, કોઈને ફ્રેક્ચર થાય છે, કોઈને ટાટિયા ભાંગે છે. પછી ગામ પરગામથી મહેમાનો મહેમાનો કોઈ નાના મોટા માણસો આવતા હોય, ગાડી હાલે ન હાલે તો ફાયદા છે આમાં વાહન, શું કરવાનું? એટલે આવી મોટી તકલીફ છે અમારે, સમજ્યા? એટલે અમારે ગમે રીતે કોઈ એવું થાય ને એ અમારે કરવાનું છે આમાં.
યુગ ટીવી, આપણે ત્યાં તમારે ગામ. આજે અમે છીએ ધારી તાલુકાના હિરાવા ગામ. ધારી તાલુકો અને ધારી તાલુકાની દાસ્તાન એ એવા ગામડાઓ કે જે હજુ અવિકસિત છે. આ ગામડાઓનો વિકાસ જ નથી થયો. વિકાસના નામે મીંડું છે, શૂન્ય છે. રોડ, રસ્તા, પાણી, ગટર, તમામ પ્રશ્નો, સવાલો મોઢા ફાડીને બેઠા છે. આ લોકો ત્રાહિમામ છે. નેતાઓ ચૂંટણી સમયે મત લેવા આવે છે, પણ જેવી ચૂંટણી પતે એટલે એક પણ નેતા આ ગામડાઓમાં દેખાતો નથી.
લોકોની સમસ્યાઓ હતી ત્યાંની ત્યાં રહે છે. નેતાઓ અહીંથી મત લઈ અને મસ્ત બની જાય છે. આજે આપણે હીરાવામાં છીએ. બેટા, અહીંની શું સમસ્યા છે? તમારે તકલીફો કેવી તકલીફો છે?
અમારા ગામમાં એવું છે કે અમારે જેટલું પહેલાં અહીંયા હીરાવાથી ધારી જવામાં સમય લાગતો હતો ને, એટલો હીરાવાથી જીરા જવામાં એટલો સમય લાગે છે. પાંચ કિલોમીટર છે, પણ આવ આપણને એક કલાક કે અડધી કલાક લાગી જાય. અને અકસ્માત ઘણા થયા છે, નવ દસ તો અકસ્માત થયા છે અમારા ગામમાં. ઘણાના ફ્રેક્ચર થયા છે, ઘણાને પગ ભાંગી ગયો છે ને હાથ ભાંગી ગયો ને એવા ઘણા બધા ઓલા થયા છે. અને બીજા પણ ઘણા બધા એવા રસ્તા છે, પણ આમ તો ધારી બધાને કામ ચલાવવું જવું હોય, બધું હીરા ઘસવાનું બધું કામ કરવા ત્યાં જ જવાનું હોય, એટલે આમ ધારી એ જીરાનો રોડ મેન ગણાય, તે માટે એ રોડ થોડોક સુધારવો જોઈએ. અને અમારી શાળા છે ગામની, ત્યાં હું ભણવા જાઉં છું. અત્યારે હું આઠમું ધોરણ ભણું છું, હમણાં તો હું નવમા ધોરણમાં વહી જાય. પણ ત્યાં અમારે સ્માર્ટ ક્લાસ આવ્યા છે, એટલે ટીવી આવી છે, એમાં કોમ્પ્યુટર ઘણા આવ્યા છે, પણ નેટવર્ક વગર અમારે શું કરવું, કેવી રીતે ભણવું? એમાં નેટવર્ક સરકાર ટીવી ને કોમ્પ્યુટર તો મોકલ્યા છે, પણ અમારે નેટવર્ક વગર ચાલુ કેમ કરવા? હવે લાઇટ દિવસે દિવસે કપાય છે, આજે હજી લાઇટ નથી આવેલી. લાઇટના ઘણા ઓલા છે, પણ એમાં આપણે નથી કરતા, પણ નેટવર્ક તો જોઈએ ને. અમારે ભણવાનું અત્યારે ફોનમાં આવે છે, તો મોબાઈલમાં અમારે નેટવર્ક ન હોય તો કેવી રીતે ભણવું? જેવી કાકડિયાને વિનંતી છે કે એટલો સુધારો અમારા ગામમાં કરે. અમારા ગામનું હાવ એટલે હાવ કાંઈ શું વિકાસના માટે શૂન્ય છે, કાંઈ વિકાસ જ અસોડો થયો નથી. અને વિકાસ કરે છે તો એ ગામના લોકો કરે છે, જેવી કાકડિયા કાંઈ વિકાસ જ નથી કરે.
તમારું નામ?
મારું નામ ભરતભાઈ.
શું સમસ્યાઓ છે તમારા ગામમાં?
સમસ્યા એક રોડની છે. આપણે હીરાવાથી જીરા જવા માટે અમારે જે કાંઈ બેંકનું કોઈ કામ હોય તો જીરા, દવાખાનું કામ હોય તો જીરા જવું પડે. એટલે ત્યાંથી સિવાય એક રસ્તો અમારે આગળ કાંઈ વધતો નથી, એટલે ત્યાંથી જ હાલવું પડે જ્યાં જવું હોય ત્યાં. એટલે એ રસ્તો એટલો ખાડા ખડિયાવાળો છે ને, એમાં કેટલાય આ નાને મોટી ઈજાઓ ઘણાયને હાથ ભાંગ્યા, કોઈને પગ ભાંગ્યા, કોઈને ઇમરજન્સી કોઈને લઈ જવા હોય તો અડધી કલાકનો ટાઈમ લાગે, તો એ દર્દી આઈને ફેલ થઈ જાય. એવી એવી સમસ્યા છે રોડની તો પહેલાં જ રજૂઆત છે. અને આ રોડ જે ત્રંબકપુરથી હીરાવા એ આમ ચોપડામાં લખાઈ ગયું છે, પણ આ એ ઝીરો ટકા છે, એમાં કાંઈ કર્યું જ નથી. એમાં ચોપડે બોલે છે, બધે બોલે છે, પણ આમાં એ જે ગટર એ એવું છે બધું, આ ખાડા ખડિયાનું, આ ભૂગર્ભ ગટર નથી અત્યારે.
ચોપડે બોલે છે અહીંયા.
એમાં જો આ ગટરું ખાવ ખાડા ખડિયા, તમને કહું ચોમાસા તો આમાં ગંદકી એટલી થાય છે ને કે બીમારી એટલું માણસો પડે છે. અને આવે બધાય કે અમે આમ કરી નાખશું તેમ કરશું, મોટા અધિકારી આવે મત લઈ જાય, પછી જય ભગવાન, પછી કોઈ ડોકાતું નથી ગામની.
તમારા કોણ ધારાસભ્ય કોણ છે તમારા?
જેવીભાઈ કાકડિયા છે એ કે હું કરી દે, આમ કરી દે, તેમ કરી દે, પછી કોઈ ગામની અમારી મુલાકાત કોઈ લેતું જ નથી કે પછી શું થાય છે કોને ખબર. એટલે એવું બધી નાની મોટી ઘણી સમસ્યાઓ છે.
આ રોડનું ને એવું થઈ જાય ને તો વધારે સારું, અને ભૂગર્ભ ગટરે નથી અને પાણીની સમસ્યા અત્યારે પાણી હાટું ઘણા હેરાન થાય છે નાના મોટા માણસો. અને મોટા માણસોને તો ફોર વ્હીલ છે એટલે એ તો જઈ આવે, અમારે જેવા નાના હોય ટુ વ્હીલ લઈને જાય તો રસ્તામાં પડી જાય તો શું કરવું? એક કરતાં બીજું થાય, દવાખાને કાંઈ ટાઈમે પૂગે નહીં અને ગાડી આવે તો અડધી કલાક પગે ત્યાં તો દર્દીને પૂરું થઈ જાય ને, અહીંયા ફેલ થઈ જાય ને. ગમે એવું હોય, કોઈ પરિસ્થિતિ હોય કે ગમે એવું હોય તો તાત્કાલિક કાંઈ પૂગી નહીં, સારવાર ન થઈ જાય. એટલે એવું આ મારી રજૂઆત છે. અમરેલી જિલ્લાનું ધારી તાલુકા ગામનું હિરાવા ગામ છે અને એટલે અમારી બધાની વિનંતી કે જેમ બને એમ વહેલા ચોમાસા પહેલાં થઈ જાય તો વધુ સારું.
પેલા રાજા રજવાડાઓમાં પાણીની જ્યારે સમસ્યાઓ થતી ત્યારે વાવ અને કુવા ગાળવામાં આવતા અને એ ખર્ચ રાજા રજવાડા ભોગવતા હતા, કારણ કે પોતાની જનતા પાણી માટે તરસવી ન જોઈએ, પાણી માટે તડપવી ન જોઈએ. અત્યારે વર્તમાન આપણો દેશ લોકશાહીમાં છે, લોકતંત્ર છે, પ્રજાનું શાસન છે. પ્રજાનો ચૂંટાયેલો પ્રતિનિધિ ગામની પાણીની સમસ્યા દૂર કરી નથી શકતો. આજે ધારી તાલુકાનું આ હિરાવા ગામ છે કે જ્યાં લોકફાળાથી આ કૂવો ગાળવાનું કામ ચાલી રહ્યું છે. લોકફાળો કરવો પડે છે. અહીંના જે તંત્ર છે એ પાણીની સમસ્યા દૂર ન કરી શક્યું ત્યારે લોકોએ ઘર દીઠ, નળ દીઠ ફાળો ઉઘરાવીને આજે કૂવો ગાળવાનું કામ શરૂ કર્યું છે.
મારું નામ ભનુભાઈ. પણ એ અમારા ગામમાં જે કાંઈ પ્રોબ્લેમ છે, પાણીની પ્રોબ્લેમ છે, બરોબર છે. પાણી અત્યારે અમારે દર વર્ષે બે મહિના પાણી ઘટે છે, બે મહિના પાણી ઘટે છે એટલે પાણીને પૂરું પડતું નથી ગામને. તો અત્યારે અમારા ગામ લોકોએ થઈ અને નક્કી કરી અને એવું નક્કી કર્યું કે પાણીની આપણે વ્યવસ્થા કાંઈક ગામમાં કરીએ. તો ગામે ફાળો કરી ઘર દીઠ, નળ દીઠ જે કાંઈ વરાળ મૂક્યો એ મૂક્યો છે અને કૂવો ગામમાં શરૂઆત કરી છે ગાળવાની. અને અત્યારે હાલની તકે કૂવો ચાલુ ગાળાય છે અને કોઈ ધારાસભ્ય આવીને અમારી કોઈ આ પાણીનો પ્રશ્ન કોઈ હલ કરતું નથી, બરોબર. હવે એ અમારે મોટી દર વર્ષે પ્રોબ્લેમ પડે છે પાણીની. બે મહિના અમારે ઘટાડો દર વર્ષે રહે છે. શિયાળો ચોમાસું તો અમારે પુરવાઈ થાય છે, પણ અત્યારે ઉનાળાની બે મહિના પાણીની પ્રોબ્લેમ પડે છે.